ઓને હાથ તોડ્યો છે તો હોમાં હાથ હાલવો પડે, પૈસાનો કોઈ મોલ નહીં લ્યા.
બુન, આ વખત તો ખેતરમાં ઈંડા વાઈએ, તારું કેવું થાય? હા તો મજૂરો કરજો પાછો, મારે એકલા એકલા મજૂરો કરવો. અરે પાછી ચો ભરવાની? જો તો ભડા ભડા કરે, મારે સોળાઈ સોળાઈ કરાવવાની. તમે તારા હંગાત ના હંગાત રહેવું પડે. સારું હેડ.
આવું કર્યું તું?
ડાળું તોડ્યું,
કાનું ડાળું તોડ્યું?
બોયડીનું ડાળું તોડ્યું.
આ બોયડી છે?
તાણ શું?
અલ્યા તારા માટે બોયડી છે, મારા માટે નહીં.
અલ્યા પણ શું? હા, આ તો મારી બુનનો દુપટ્ટો ભરવાનો હતો, તે ડાળું તોડવું પડ્યું.
તો દારૂ તોડી નાખવાનું તું વખોડી નતો કેતો?
નતું વખોડાયું એવું એટલે તોડવું પડ્યું.
તે દારૂ તોડી નાખ્યું, દારૂ નહીં તોડ્યું. આ બોયડી નહીં, આ બોયડી મારા બાપ સમાન છે.
તે હશે, મૂચવા ના પાડું હું પણ.
અલ્યા આ બોયડી મને વરસમાં બે વાર બોર આલે છે. આ બોર ખાઈ ખાઈને તો હું મોટો થયો, મારું પેટ ભરાય છે ને તે આજે એનું દારૂ નહીં તોડ્યું, તું એનો હાથ તોડ્યો. તો જો હાથ તો જો હાથ તી તો તોડી નાખ્યો. મારા બાપ સમાન.
અલે આટલી ઓવર એક્ટિંગ હું કરે છે? ખાલી એક બોયડીનું ડાળું તૂટ્યું હોય એમાં.
દારૂ નહીં તૂટ્યો, મારા બાપ સમાન બોયડી, મારો બાપ મોનો મુટીનો હાથ તોડી નાખ્યો. એ પ્રભુ ભગવાન, અલ્યા કોઈ સાલ્યા ન્યાય આલો મને, ન્યાય આલો.
અરે મારી બુનનો દુપટ્ટો ભરવાનો એ કોઈ નહીં.
તો ભરો ને તો વાકોડો પડે, આ રીતના ના તોડી નખાય. તું જો આજ, તું જો હાથ તોડ્યો, હાથ કે બદલે હાથ.
અલે હાથ ના હું હાથ ના હોય, કોઈ હાથ નહીં તોડ્યો, ખાલી ડાળું તોડ્યું હોય.
એ દારૂ નહીં, એનો હાથ કહેવાય, બરોબર? તો હોમાં તારો હાથ કાપી નાખ દે, ચાલ વાત ખતમ.
અલે આવકા આવું તો ના હોય, પૈસા તો હોય તો કહી દે, હું હાલ દઉં તને.
પૈસા નહીં લેવા, હાથ તોડ્યો છે, હાથ લેવા આવશે, મારે ન્યાય જોવા.
તારે ન્યાય કરવો હોય ને?
ન્યાય એટલે ન્યાય, હાથ કે બદલે હાથ, ગરદન કે બદલે ગરદન.
હા તો ન્યાય આપણે સરપંચને બોલાવીએ, સરપંચ ન્યાય કરશે.
સરપંચ ને બોલાય, કલેક્ટર ને બોલાય, પ્રાઇમ મિનિસ્ટર ને બોલાય, જેને બોલાય ને બોલાય, આજ તો ન્યાય થવો જો. મારા બાપાનો હાથ તોડી રહ્યો.
હા સરપંચ, હા આવજો ભાઈ, આપણા ખેતરમાં આવજો યાર. આ એક જણો અડીએ ચડ્યો ખોટો મતલબ વગરનો. હા આવો.
દુખાય દુખાય, હાથ ભાજ્યો તા દુખાય. જો જો રોવા, જો જો દુખાય.
અરે મારી બુનનો દુપટ્ટો ભરાઈ રહ્યો, કોઈ નહીં.
તા દુપટ્ટા તારી તાબુનનો દુપટ્ટો વખોડવો પડે ધીરે ધીરે કાપી નાખવાની તો વાત કરો. શાંતિના ન્યાય લેશું આજ. હા હા
શું થયું ભાઈ, ચમ આવી રીતના રોવું બૂમો પાડે ભાઈ?
સરપંચ વાભળી લ્યો હવે.
હા,
આ શું છે?
આ બોયડી છે.
એટલે આ બોયડી નહીં, મારો બાપો છે.
હા, તારો બાપો છે?
ઓવા
મને તો બોયડી જ દેખાય. હું થયું બોલ પેલા.
પણ તને બોયડી દેખાય સરપંચ, હોભળી લો મારી વાત, જો હોભળો મારી વાત બરોબર.
હા
આ બોયડી મને વરામાં બે વાર બોર આલે બરોબર, આગળ ડાયલોગ થઈ ગયો તો હવે ફરીથી કહી દઉં હું કે વરામાં બે વાર બોર આલે, મારું પેટ ભરાય છે, ઓનાથી હું મારા બાપ સમાન માનું બરોબર.
હમ
હવે આજે ઓને એનું ડાળું તોડ્યું, એ કે ડાળું પર હું એના હાથ માનું, એ હાથ એને તોડી નાખ્યો.
બરાબર.
હવે કરો ન્યાય, મારા બાપાનો હાથ તોડ્યો,
ચમ લે થયું આનું ડાળું તોડ્યું?
મારી બુનનો દુપટ્ટો ભરવાણ્યો તો ઈમો તે મારે ડાળું તોડવું પડ્યું.
હા તો એ તો બરાબર જ છે.
શું બરાબર?
આ ડાળું તોડી અને દુપટ્ટો પેલી બિચારી સોળીનો ખોલવા માટે.
અને તોય એને આપણે સમજીએ, ચલો પૈસા આલવા માટે આપણે તૈયાર છીએ.
હા તો બસ તાણ જે આ ભાઈ બિચારો હાલવા તૈયાર હતો પૈસા લઈ લે, પટાવ જ કર.
અલ્યા તને સરપંચ કને બનાવ્યો, કને સિક્કા માર્યા, કોણ ચૂંટી લાવ્યું? અલ્યા આવા ચૂંટી લાવ પા દેશમાં બરબાદી જ થાય કે આ સરપંચ ગોમના લૂંટ છે. એટલે આ સરપંચ ઓને હાથ તોડ્યો છે તો હોમાં હાથ હાલવો પડે, પૈસાનો કોઈ મોલ નહીં. લ્યા હાથ આવા પૈસા પર તો થૂંકું હું હાથ.
અલ્યા એ તને ચમ બુદ્ધિ વગરના ખબર નહીં પડતી? આ બિચારો ભાઈ તને કગરે છે.
એ સરપંચ ન્યાય હરખો કરતા ને સરપંચ કને મને હરખો ન્યાય કાઢ,
આપણીને હું ન્યાય કરો તો માનવો પડશે તારો.
મોના મોના હરખો ન્યાય, હાથ કે બદલે હાથ કાઢ.
આ કોણ છે?
આ મારા બાપો છે.
આ ભાઈ તારો બાપ સમાન છે ને, અને આ ડાળું એનો હાથ છે ને.
ઓવા ઓવા હાથ છે, હાથ છે.
તો અલ્યા બુદ્ધિ વગરના તારા બાપને લાજ શરમ ના આવી કે આ બિચારી સોળી જતી હતી તો એને પાછળથી દુપટ્ટો પકડ્યો.
તો પાછળથી તોથી પકડ્યો, એ સોડી મોય પેઠી છે અંદર વાત કરે હે.
એટલે મારી બુન આવી
ઓવા એવી.
અલ્યા ઉભો રે ભાઈ, એ સોળી બિચારી આમ થઈ જતી હતી તો તારો બાપા આવડો મોટો ઘાયડો હતો તો એનો ચો દુપટ્ટો પકડે, હાથ આગા લઈ લેવાય.
હા હા
હાથ ન્યાય અરે ઓરિજિનલ છે. અલ્યા એને તારી બુનનો હાથ છેડો પકડ્યો, તારી જગ્યાએ હું હોત ને તો આખે આખી વાઢ્યો નાખ્યો હોત. મારી હા મારી બુનનો આવી રીતના દુપટ્ટો કોકને પાછળથી પકડ્યો હોત ને તો વાઢી નાખોત.
હળિયાથી
તારા માટે તારે જે નિર્ણય કરવો હવે તું કર, આ ન્યાય છે.
તો તો તારે હાલ વાઢી નાખું.
આબરૂ પતા
મારી બુનની આબરૂ છે એનું હું તારા બાપા એનો હાથ પકડ્યો, હવે એની ઇજ્જત જતી રહી, હવે એના અંગાત કોણ લગ્ન કરશે?
ઉભો રહે સરપંચ, તું તો અટવાઈ દીધો મને. હા તો કોઈને આપણે ન્યાય કરી લઈએ તો પણ તો ભાઈ ભાઈ તાર બુનનો હાથ પકડ્યો, દુપટ્ટો પકડ્યો ને આબરૂ લીધી, ગોમમાં હવે કોઈ પૈણા નહીં બરાબર, તો કશો વાંધો નહીં ભાઈ, તમાર બુન માટે હારો છોકરો માર અંગત પૈણાઈ દેવદાન બરોબર ને બાપા? ઓકે લ્યો બાપાએ ડન કહી દીધું. હા તો હું પૈણી જોઈ બરોબર.
હું પરણાઈ દો હાથ તારા અંગાત પરણાવા કરતા હું મારી બુનને કુવામાં ધકેલી દઉં.
તો
અલી પરણવું હોય તારો વાળા અંગાત.
બસ ઓભળી રે, હવે હોભળી લે અને તારા બાપાને કહી દે મારી બુન અને અમે બે જણ હોય તો રોજ નીકળ્યું. હવે હે ને એના હાથ અને ટોકા બધું અંદર હંતાડીને રાખે. હવે પછી દુપટ્ટો પકડ્યો હોય ને તો બે પગ વચ્ચેથી વાટી નાખો અને તને વાટી નાખો.
હોફળી રીતે ને ન્યાય આવી રીતે એના કરતા બે પાંચ પૈસા લઈને મોની ગયો હતો. રેડ ભાઈ, એટલે સોળી લઈને ઘેર જા.
હવે સાહેબ સાઈડમાં હેડ જાઓ હેડ ઓવા.